રાત રંગીન કરી રહ્યા છે એટલે પેલી કૈલાશ ટેકરી પર સંગીતા અને કિશોર એકબીજાને બાથમાં લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાતને પડકારતા હોય કે નાત ગઈ ખાસડે મારી

તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી મોત માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝુક્યા નથી ને ઝુકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની ની આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે અમને એક ન થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી આવી બધું હોવાથી ભાયલા ડરે બાયલા આ ગોર્ધન મુખી નહીં ગોવર્ધન મુખી અરે શું મેળવી લીધું આ બેવને મોતના મુખમાં ધકેલીને આ બેવ પારવડાને એક થવા દીધા હોત તો તમારા બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજો ખબરદાર ખબરદાર કોઈ આ બંને ની લાશ ને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુ ની લાશ ને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપા ને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરા ને અગ્નિદાહ પણ ના આપ્યો હું અગ્નિદાહ પીસ જોગી ભક્તિ ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસ્તી લોકો ને પ્રેમ ના પાઠ ભણાવીશ હું પોકારી પોકારીને જગત તે કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ પણ માથું નબાવીને હાથ જોડવા પડ્યા છે આ ગોળધરમુખીએ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડાવવાલમ જોકી મને મંજૂર છે તમારો પડકાર તમે પ્રેમના પહાડો ઉભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી રાખીશ જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા